મારું ઓળશું, મારે ગજુલો ગુરુને મળવા જાવું છે અને ગોદામાં પૈસા નથી ને હવે મારે કરવું શું? એક કામ કરું, ચિયાક પાસેથી ઉછીના લઈ અને ભેગો તો થઈ આવું. એમાંય પાછી બે વાતો છે, અહીંથી ભાડું કરીને તો ના પરા, પણ અહીંયા વળી થાપણીના પૈસા ખૂટે તો મારે ક્યાંથી લાવવા? એક કામ કરું, ગજુભાઈની હોટલ ને એ સા પીસ પરો, પૈસા નહીં હાલો. એમાંય પાછી બે વાતો છે, સા તો પીવું પરો ને સા પીધા પછી હેડતા ટાણે પરેશભાઈ પૈસા માગે તો પછી મારે ક્યાંથી લઈને હાલવા? એક કામ કરો, હોટલે જવાનું કેન્સલ ને ડાયરેક્ટ ઘરી દો, જેમ કે ઘરી સાપ આવે ને તો અહીંયા પૈસા જ ના હાલવા પડે.
सही पकड़े हैं।
એમાં હજી એ પાછી બે વાતો છે, એને ઘરી સા તો પીવો પરો, સાનાય પૈસા નથી હાલવા, પણ છોકરાને તો હાથમાં હાલવા પડે પાછા સો રૂપિયા. એક કામ કરો, હવે ઘરીએ જવાનું કેન્સલ, આપણે હોટલે રેડી છે, પાંચ દસ રૂપિયામાં પતી જશે.